હે મહારાજ હે સ્વામી હે મહંત સ્વામી મહારાજ આપ આ લોકમાં મનુષ્યતન ધારીને પધાર્યા છો આપનું અલૌકિક સ્વરૂપ ઢાંકીને અમારા જેવા થઈને રહ્યા છો એ આપની અમારા પરની કરુણા છે પણ મહારાજ સૂર્ય કાંઈ છાબડે ઢાંકી શકાતો નથી આપ ગમે તેટલું ઢાંકીને વર્તતા હો પણ આપનું પારલૌકિક સામર્થ્ય પ્રગટ થયા વિના રહેતું નથી આપના એક એક કાર્યમાં અમને આપનો પ્રતાપ ઉઘાડો થતો દેખાય છે આપના સામર્થ્યની તો શું વાત કરવી અરે આપના પરમહંસો સામે જોઈએ તો પણ એમ જ લાગે કે એમનું સામર્થ્ય પણ અમાપ છે મરેલાને જીવતા કરી શકે બ્રહ્માંડોની ગતિ ફેરવી શકે એવા આ સમર્થ પરમહંસો પોતે જ દુનિયામાં ભગવાન થઈને પૂજાય એવા હતા આવા સંતો જેમની સામે અહર્નિશ હાથ જોડીને ઊભા રહેતા હોય એવા આપના સામર્થ્યનો તો પાર જ કેમ આવે મહા સમર્થ છો મહારાજ જીવન જાણું છું વળી પે રાજા જીવન જાણું છું પુરુષોત્તમ પૂરણ બ્રહ્મ જીવન જાણું છું તમને નેતી કહે જીવન જાણું છું તમે કોટી હે સ્વામી ભગવાનના આ અલૌકિક સામર્થ્યની વાત અમારા માટે કલ્પનાનો વિષય નથી અમે ગુરુ પરંપરામાં અનેકવાર આ સામર્થ્ય જોયું છે સાંભળ્યું છે અનુભવ્યું છે અમે આપના સંકલ્પે અશક્ય કાર્યો સિદ્ધ થતાં જોયા છે આપના આશીર્વાદથી વિઘ્નોના વાદળો હટી જતાં અનુભવ્યા છે સ્વામી આપ ભલે હંમેશા આપના સામર્થ્યને છુપાવીને વર્તો પણ સૌના અંતર કબૂલ કરે છે કે સ્વામીજી તો મહાપ્રતાપી એનું ધાર્યું થાય સ્વામીજી તો મહાપ્રતાપી

સાચું સામર્થ્ય તો આનાથી પણ વિશેષ છે આપના આ સામર્થ્યનો પરિચય આપતા શ્રીજી મહારાજ કહે છે કે એવી સામર્થ્યેયુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે કાંજે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં સ્વામી અતિ સમર્થ હોવા છતાં આપ ઝરણાં કરો છો સંતના સામર્થ્ય સામે આ લોકના તુચ્છ જીવની શી ગણતી છતાં પણ આપ એવા જીવોનો તિરસ્કાર સહન કરો છો ઉદાર દિલે તેને ક્ષમા આપો છો એવા લોકો માટે પણ આપના અંતરમાં લેશ માત્ર ભાવફેર થતો નથી આપ અપમાનોને ક્યારેય યાદ કરતા નથી આપે સહેલા અપમાનોને આપે ઢાંકી જ દીધા છે અરે કોઈનું પણ અહિત થાય એવો તો આપને ક્યારેય વિચાર પણ નથી આવ્યો એટલું જ નહીં પોતાનું અહિત કરનાર હોય એનું પણ હિત થાય ભાવે કે કુભાવે કોઈ વંદે કે નંદે એમને ધામ મળે એવો સંકલ્પ આપ કરો છો આપે તો અહિત કરનારનું હિત કર્યા પછી એને જણાવવા પણ નથી દીધું કે એના માટે આપે કેટલું કર્યું છે અહો આપની આ કેવી સાધુતા જુઓ વર્તમાન કાળે આજ કેવા નિરમાની છે મહારાજ આપે સમર્થને ને સર્વે સહે એવું નિરમાની પણ ગ્રહે કરે તુચજી સ્વામી આપ ખરેખર આવી પવિત્રતાની નિર્મળતાની મૂર્તિ છો પરંતુ સ્વામી આ તો થઈ અમારા અનુભવની વાત પણ આપનું સાચું સ્વરૂપ તો અમારા અનુભવથી પર છે આથી જ સ્વયં શ્રીજી મહારાજ આપનું સ્વરૂપ સમજાવતા કહે છે કે એ સમર્થ તો કેવા જે એના નેત્રમાં ભગવાન જોનારા છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે સ્વામી મહારાજે અમને સમજાવ્યું છે કે આપ ભગવાનનું સ્વરૂપ છો યોગી બાપાએ પણ અમને આ જ વાત સમજાવી છે મહંત સ્વામીમાં ભગવાન અખંડ રહ્યા છે સ્વામી અનંત કોટી બ્રહ્માંડ ના અધિપતિ એવા શ્રીજી મહારાજ અમને આપના સ્વરૂપે મળ્યા જેમના અંગે અંગમાં एक के एक रुवाडे श्रीजी महाराज महराज रहाचे एवा आ संत आप जो संत ते स्वयं हरि जेना शीष मा शीष चे शामन जेना नेण मा नात ना स्वयम् हरि जेना मुख जेना वेण मा भेण सन्तते स्वयं हरि धन्य धन्य के सन्त સંત સ્વ સ્વયં સંત સ્વ સ્વામી આપની પ્રાપ્તિ એ ભગવાનની પ્રાપ્તિ છે તેથી જ સ્વામી જ્યારે અમે આપના દર્શન કરીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનના દર્શન કરીએ છીએ જ્યારે અમે આપની વાણી સાંભળીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનની વાણી સાંભળીએ છીએ જ્યારે અમે આપને યાદ કરીએ છીએ ત્યારે સ્વયં શ્રીજી મહારાજને યાદ કરીએ છીએ કારણ કે અક્ષરધામમાં જે શ્રીજી મહારાજ વિરાજમાન છે એ જ અમને આજે આપના સ્વરૂપે પ્રત્યક્ષ મળ્યા છે પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં મહારાજે કહ્યું પ્રથમ સત્તાવીસમાં આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે એના પગમાં ચાલનારા ભગવાન છે ભગવાન તો બધામાં છે તમારા મૂતરા બરાબર બધામાં છે પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે જેવા અક્ષર છે તે જરાય ઓછું નહીં સમય સો ટકા આખું પાવર હાઉસ છે આપણામાં સાક્ષી રૂપે રહ્યા છે જીવ કર્મ ફળ પ્રદાતા તરીકે રહ્યા છે એમાં સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રુવાડે રૂવાડે કોઈ રૂવાડું ખરી નહીં જેમ ભગવાન નથી તો રહ્યું છું સંત સ્વયં હરી એટલું કે સંત દ્વારા મળ્યા स्वामी आपने प्राप्ति એટલે સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ ખરેખર અમે ધન્ય થઈ ગયા કૃતાર્થ થઈ ગયા કારણ કે અમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ આપ સ્વરૂપે ప్రత్యક્ષ મળી ગયા અમારું કોઈ સાધન નહીં અમારી કોઈ એવી પાત્રતા નહીં અમારી કોઈ એવી લાયકાત નહીં કે આપના એકવાર પણ દર્શન થાય છતાં આપે કેવળ કૃપા કરી અને આપનો યોગ આપ્યો અમારો જન્મ સફળ થઈ ગયો જાણે અમારા જન્મો જન્મના પુણ્ય ફળી ગયા અમારા જન્મો જન્મના ફેરા ટળી ગયા અમને સંત સ્વરૂપે ભગવંત મળી ગયા ભલે આ દેહમાં આ લોકમાં વ્યવહારમાં નાના મોટા પ્રશ્નો હોય પણ હવે એ કેટલો સમય આ હિમાલય જેવી પ્રાપ્તિ સામે અમારા ટેફા જેવા પ્રશ્નોની શી ગણતી અમે તો હવે આપના સુખે સુખિયા થઈ ગયા છીએ પ્રાપ્તિ છે ને હિમાલય જેટલી ત્યાં બધા પ્રોબ્લમ હોય શારીરિક માનસિક આધ્યાત્મિક કૌટુંબિક સામાજિક આ બધા પ્રોબ્લમ હોય ને એ ટેવું હિમાલય આગળ ટેફવું એની પ્રાપ્તિ થઈ છે આપણને આપણે એટલા ભાંગ્યા એટલા નસીબદાર છે ને ત્યારે વ્યક્ત સિદ્ધ આપણને હવે આ સંત મળી ગયા આ બ્રહ્માંડમાં આપણે તુલ્યા ભાગ્યશાળી માનો એ ભૂલ તો આવા સંત ક્યાંથી મળે છે બ્રહ્માંડમાં આપણે ભાગ્યશાહી આપણે કોને ભાગ્યશાહી માની દસ મોટલ હોય પચીસ મોટલ હોય એને ભાગ્યશાળી માની અથવા તો કોઈ ગવર્નર હોય પ્રેસિડેન્ટ હોય એને ભાગ્યશાળી મારે બરાબર છે એના ભાગ્ય કેટલા પ્રેસિડેન્ટ કેટલા વર્ષ રહે જન્મો મટી ગયો ઉડી ગયું બધું છેલ્લો જન્મ થઈ ગયો ભાવ ભટકણ મટી ગઈ રોગ મટી ગયો ભાવ સાગર પાર ઉતરી ગયા એટલી મટી વાત થઈ ગઈ અમને તો અહીં જ અક્ષરધામ મળી ગયું છે અને અક્ષરધામના અધિપતિ શ્રીજી મહારાજ પણ અહીં જ મળી ગયા છે હવે અમારે કાંઈ જ કરવાનું કે પામવાનું બાકી રહ્યું નથી બસ આપની પ્રાપ્તિના બળે આપને જ રાજી કરવા માટે આપની આજ્ઞા અને અનુવૃત્તિ પ્રમાણે જીવન જીવીને આપના કૃતકૃત્ય થઈએ એ જ આપના ચરણોમાં પ્રાર્થના